નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ પોરબંદરમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતમાં અનેકવાર સોનનો આતંક જોવા મળે છે. આવો જ એક કિસ્સો પોરબંદરમાંથી સામે આવ્યો છે, જેમાં સોના ટોળાઓએ 2 મહિનાના બાળકનો ભોગ લીધો છે. મળતી માહિતી મુજબ 4થી 5 શ્વાન દ્વારા બાળક પર જીવલેણ હુમલો કર્યા બાદ તેનું મોત નીપજ્યું છે. સમગ્ર ઘટનાથી પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે પોરબંદરના કુતિયાણા કોટાડા ગામે વાડી વિસ્તારમાં સોનો આતંક સામે આવ્યો છે, જેમાં ઘોડિયામાં સૂતા 2 મહિનાના બાળક પર 4 જેટલા શ્વાને આવીને હુમલો કર્યો હતો, જેમાં બાળકને માથાના ભાગે ગંભીર ઇજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં પરિવારે તાત્કાલિક બાળકને ભાવસિંહજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડ્યું હતું. જોકે સારવાર દરમિયાન બાળકનું કરુણ મોત નીપજ્યું હતું. હાલ બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.